મહુવા સરકારી હોસ્પિટલમાં આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા તેત્રીસ કર્મચારીઓને વેતનના પ્રશ્નને લઈ છૂટા કરવામાં આવશે. જો આ તેત્રીસ કર્મચારીને છૂટા કરાશે તો શું હોસ્પિટલ બંધ થશે? હોસ્પિટલનું શું થશે? આરોગ્ય સેવા કથળી જશે? આવા અનેકો સવાલને લઈ મહુવાના સક્રિય ધારાસભ્ય અને હોસ્પિટલ પ્રશાસનના અધિકારી શું કહે છે, આવો જોઈએ. આગામી દિવસોમાં સરકારી હોસ્પિટલના આઉટસોર્સના કર્મચારીઓને છૂટા કરવાની હિલચાલ થતા હોસ્પિટલ બંધ થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે કુલ એકસો ને વીસ કર્મચારીઓ કાર્યરત છે, જેમાંથી તેત્રીસ કર્મચારીઓ આઉટસોર્સ તરીકે ફરજ બજાવે છે. આ આઉટસોર્સના કર્મચારીઓને આગામી પહેલી એપ્રિલના રોજ પોતાની ફરજમાંથી છૂટા કરાશે તેવા સમાચારો પ્રાપ્ત થયા છે. એટલે કે આઉટસોર્સના કર્મચારીને છૂટા કરાય તો સરકારી હોસ્પિટલ ખાતે એંસી થી નેવું કર્મચારી જ કાર્યરત રહેશે. હાલની સરકારી હોસ્પિટલમાં ઓપીડી અને ઇન્ડોર પેશન્ટની વિગત જોઈએ તો કુલ ઓપીડીમાં બારસો થી પંદરસો જેટલા દર્દીઓ સારવાર અર્થે આવે છે, તો સો જેટલા દર્દીઓ સારવાર અર્થે ઇન્ડોરમાં દાખલ કરવામાં આવે છે. આટલી ઓપીડી, આટલા ઇન્ડોર પેશન્ટની પરિસ્થિતિ પ્રમાણે એકસો પચાસ કર્મચારીઓ હોસ્પિટલ ખાતે જરૂરિયાત છે. તેની સામે માત્ર ને માત્ર એકસો વીસ કર્મચારી જ છે અને એમાંય આગામી પહેલી એપ્રિલના રોજ તેત્રીસ આઉટસોર્સ કર્મચારીઓને છૂટા કરાશે તો મહુવાની સરકારી હોસ્પિટલ ચાલશે કેમ તેવા સવાલો ઉઠી રહ્યા છે. હોસ્પિટલ બંધ તો નહીં થાય ને? જો સરકારી હોસ્પિટલ બંધ થાય તો મહુવા તાલુકા, આજુબાજુના તાલુકાના લોકો આરોગ્ય સેવા લેવા ક્યાં જશે? આઉટસોર્સના કર્મચારીઓની વાત કરીએ તો છેલ્લા પાંચ મહિનાથી તેત્રીસ કર્મચારીઓનું વેતન ચૂકવાયું જ નથી. ઉછી ઉધારા કરી આ કર્મચારીઓએ અત્યાર સુધી તો ચલાવ્યું, પણ હવે આ કર્મચારીને ગામમાં કોઈ ઉધાર પણ દેતું નથી. ઘર પરિવારનું ગુજરાન કેમ ચલાવવું તેવા સવાલો છે. આ કર્મચારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અમુક કર્મચારીના રહેણાંકના મકાનના લાઇટ બિલ પણ કપાઈ ચૂક્યા છે. તેઓ લાઇટ વગર જ અંધકાર ભોગવી રહ્યા છે. તો અમુક કર્મચારીના સંતાનોને સ્કૂલ ફીના પ્રશ્નને લઈ સ્કૂલમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે.
હું આઉટસોર્સની કર્મચારી છું. પાંચ મહિનાથી અમારો પગાર નથી થયો, એટલે ઘર ચલાવવા માટે અમને બહુ મુશ્કેલી થાય છે. છોકરાઓનું ભણવા માટે તે ફી ભરવા માટે બહુ મુશ્કેલી થઈ છે. લાઇટ બિલ કાપી ગયા છે, એવી બધી સમસ્યા થઈ છે ઘરમાં. છોકરાઓને સ્કૂલેથી એમ કીધું છે કે હવે કાલથી ફી નથી ભરી એટલે તમે આવતા નહીં. તો પાંચ મહિનાથી અમારે ઘર કેમ ચલાવવું? અમારે ઘર ચલાવવું મુશ્કેલ થઈ ગયું છે. અને ઉછીના લીધા એ લોકોએ હવે કોઈ આપતું નથી, પાછા માગે છે ઉછીના પૈસા. તે હવે કોઈ ઉછીના આપતું નથી. પાંચ મહિનાથી પગાર નથી થયો.
આઉટસોર્સના કર્મચારીના પરિવારની પરિસ્થિતિ વિકટ થઈ છે. ઘરમાં લાઇટ નથી, સ્કૂલમાંથી છોકરાને કાઢી મૂક્યા, રાત્રિના વાળોમાંથી દૂધ ગાયબ થયું તો એક ટંકનું ભોજન પણ બંધ થયું છે. મોંઘવારીએ મૂકી છે માઝા તો એજન્સી કરી રહી છે જલસા. મહુવા સરકારી હોસ્પિટલના પ્રશાસનને આ આઉટસોર્સના કર્મચારીના વેતનને લઈ સવાલો પૂછતા તેઓએ જણાવ્યું કે અમારા તરફથી બિલો અને તમામ કાગળો તૈયાર જ છે, એજન્સી તરફથી વેતન અટકે છે.
હું ફિક્સ પે આઉટસોર્સિંગનો કર્મચારી છું. છેલ્લા પાંચ મહિનાથી અમારા પગાર નથી કરવામાં આવ્યા. અમારી પરિસ્થિતિ બહુ કફરી છે. વહેલી તકે અમારા પગાર કરી આપે અને અમને આ પરેશાની મુશ્કેલમાંથી બહાર કાઢી આપે. બસ એટલો જ અમારો એક સામાન્ય ફિક્સ પેનો અવાજ છે, જે કાને પડે અને આની ઉપર અમા પગલાં લેવામાં આવે.
આ તમામ બાબતોને લઈ આઉટસોર્સના કર્મચારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ કર્મચારીઓને ક્યારે વેતન ચૂકવાશે, તેનું શું થશે? આવી વાતોની વચ્ચે ગઈકાલે એવા સમાચારો મળ્યા કે આ કર્મચારીઓને પહેલી એપ્રિલના રોજ છૂટા કરાશે. એજન્સી દ્વારા કર્મચારીઓને ટેલિફોનિકમાં જાણ કરાય કે આગામી પહેલી એપ્રિલ સુધી તમારું વેતન ન ચૂકવાય તો તમે નોકરીએ જતા નહીં. પાંચ મહિનાનું વેતન બાકી છે ને નોકરીમાંથી કાઢી મૂકે છે. આ ક્યાંનો ન્યાય છે? આ લોકશાહીનો નહીં પણ હિટલરશાહીનો નિર્ણય હોય તેવું લાગી રહ્યું છે.
હું આઉટસોર્સની કર્મચારી છું. પાંચ મહિનાથી પગાર નથી થયો. દસ હજારમાં અમે કઈ રીતે ગુજરાન ચલાવીએ? કારણ કે ખર્ચા આટલા બધા, અત્યારે મોંઘવારી વધી ગઈ છે ને કે દસ હજારમાં પૂરું પણ નથી પડતું. અને પાંચ મહિનાથી જેને માથે કર્યા છે એ લોકો પણ પૈસા હવે આપતા નથી, રાશન દેતા નથી, તો અમે અમારા ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવીએ? એટલે એટલી અપીલ કરીએ છીએ કે અમારો પગાર કરો અને થોડી ઘણી અમને રાહત થાય.
આ આઉટસોર્સના કર્મચારીના વેતનને લઈ મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ જણાવ્યું કે આ બાબતને લઈ હું હમણાં જ ગાંધીનગરના મુખ્ય અધિકારી અને લાગતા વળગતા અધિકારી તંત્ર સાથે વાત કરું જ છું. એકાદ દિવસમાં વેતન ચૂકવાય અને આ આઉટસોર્સના કર્મચારી સાથે યોગ્ય થાય તેવા પ્રયત્ન કરું છું. આગામી પહેલી એપ્રિલ સુધી વેતન નહીં ચૂકવાય અને આ કર્મચારીઓને છૂટા કરાશે તો મહુવા સરકારી હોસ્પિટલનું શું થશે? એકસો પચાસ કર્મચારીની જરૂરિયાત સાથે સાઠ સિત્તેર કર્મચારીથી આ સરકારી હોસ્પિટલ ન ચાલે ભાઈ. જોઈએ આગલા દિવસોમાં શું થાય છે સરકારી હોસ્પિટલનું.
ઘરમાં ખાવા ખીચડી નહીં, પાંચ મહિનાનો પગાર. અમારે હું લેવું?